નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો tahelka news. હું છું એન્કર અમિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર. પાદરાના એકલબારા ગામ ખાતે હઝરત કયામુદ્દીન ચિશ્તી બાબા સાહેબની દરગાહ શરીફ ઉપર સૈયદ સાદાતો તેમજ હજારો અનુયાયીની હાજરીમાં સંદલ શરીફની વિધિ સંપન્ન કરાઈ. પાદરાના એકલબારા ગામ ખાતે હઝરત કયામુદ્દીન ચિશ્તી બાબા સાહેબની દરગાહ શરીફ પર સૈયદ સાદાતાઓ તેમજ હજારો અનુયાયીની હાજરીમાં સંદલ શરીફની વિધિ સંપન્ન કરાઈ. પાદરાના એકલબારા ખાતે આવેલ સુપ્રસિદ્ધ હજરત કયામુદ્દીન ચિશ્તી બાબા સાહેબના ઉર્સ મેળાની કોમી એકતા અને ભાઈચારા સાથે ઉજવણી કરવામાં આવી રહી છે, જેમાં વડોદરા જિલ્લા સહિત ગુજરાતભરમાંથી અનુયાયીઓએ બે દિવસ એકલબારા ગામે આવી દરગાહ શરીફ પર જઈ દાદાના આશીર્વાદ લઈ ધન્યતા અનુભવી છે. અને દરગાહ શરીફના વંશજો દ્વારા અને દાદા પીર તરફથી આપેલ સંદેશ કે ગાયો પાળો, ગાયની સેવા ચાકરી કરો તેવો મેસેજ વહેતો કરવા આવ્યો હતો. ઉર્સ મેળાની ગામના હિન્દુ મુસ્લિમ ભાઈઓ દ્વારા તૈયારીઓ કરવામાં આવી છે અને પાદરા પોલીસના જવાનો પણ આ ઉર્સ મેળામાં પોતાની ફરજ નિષ્ઠાપૂર્વક નિભાવે છે અને કોઈ અનિચ્છનીય બનાવ ન બને તેની ખાસ તકેદારી રાખવામાં આવે છે.
આજે વડોદરા પાદરા તાલુકાના એકલબારા ખાતે હજરત શાહ દાદા કયામુદ્દીન ચિશ્તીનો વર્ષોની પરંપરા મુજબ સાડા ત્રણસો વર્ષથી ઉજવાતી આ પરંપરા મુજબ આજે હજરત શાહ દાદા કયામુદ્દીન ચિશ્તીનો સંદલ અને ઉર્સ ઉજવાઈ રહ્યો છે. ગાદીનો મેસેજ છે, ઘેર ઘેર ગાય પાળો અને કોમી એકતા, હિન્દુ મુસ્લિમ શીખ ઈસાઈ એક સંપી. આજ એકલબારામાં કોમી એકતાના ફંક્શનમાં મોરારી બાપુએ તુલસીનું પાન આપ્યું હતું અને એમાંથી જ આખી ગૌશાળા ઊભી થઈ. આપ સૌ જાણો છો, પિંગલવાડા ખાતે હજરત શાહ દાદા કયામુદ્દીન ચિશ્તી ગૌશાળા ચાલે છે. અહીંયા વર્ષોની પરંપરા એટલે કે દાજી ઠાકોરથી માંડીને કદીર પીરઝાદા સુધી અને કયામુદ્દીન દાદાથી કદીર પીરઝાદા સુધી અને દાજી ઠાકોરથી જસપાલ ઠાકોર સુધી આ જે પરંપરા છે. અહીંયાથી સંદલ માંડવે જશે, માંડવે ઠાકોર સાહેબો આ સંદલને લેશે અને આદિવાસી અત્યારે મંડળીઓ ભજન કરી રહી છે. પરંપરા મુજબ કોમી એકતાનો મેસેજ આપવામાં આવશે, સંદલ ચડશે, બધા પોતપોતાની શ્રદ્ધા લઈને આવ્યા છે. અહીંયા અમારી એ જ દુઆ છે, દેશ પ્રગતિ કરે, દેશમાં એકતા રહે, ભાઈચારો રહે, કોમી એકતા રહે. અમારો મેસેજ જે છે મોટા મિયા માંગરોળ ગાદીનો, જે મોટા મિયા અહીંયા છે એમનો મેસેજ હતો, ઘેર ઘેર ગાય પાળો, કોમી એકતા. આ હઝરત કયામુદ્દીન ચિશ્તી એટલે કે અમારો સિલસિલો બાબા ફરીદ શકરગંજથી ચાલતો સિલસિલો છે. આ સિલસિલામાં અત્યારે નવમી પેઢી પર હું છું અને આ જ સિલસિલો ચાલુ રહે. જે ભક્તો આવ્યા છે એમને મારા આશીર્વાદ, કયામુદ્દીન દાદાના આશીર્વાદ. અહીંયા ખૂબ સંપીને રહો અને જે પરંપરા સાડા ત્રણસો વર્ષથી ચાલી રહી છે એ પરંપરાને આપણે આગળ ધપાવીએ. ધન્યવાદ.